ગંભીરા બ્રિજની બનેલી ઘટના બાદ રાજ્ય સરકારનું તંત્ર હરકતમાં આવતા રાજ્યભરમાં આવેલા જોખમી બ્રિજની તપાસ હાથ ધરવામાં આવતા નેત્રંગ તાલુકામાંથી પસાર થઈ રહેલ એનએચ સાતસો ત્રેપન બી રોડ ઉપર નેત્રંગ તાલુકાના ધાણીખૂટ નજીક કરજણ નદી પર ધાણીખૂટ બ્રિજ ભારે વાહનો માટે જોખમી જાહેર કરતા નેત્રંગ તાલુકાના મોવી ગામ અને કોચબાર ગામ નજીક એનએચ છપ્પન પર મોવી બ્રિજ અને કોચબાર બ્રિજ માટે વાહનો માટે જોખમી જાહેર કરાતા નેત્રંગ તાલુકાના ચાસવડ ગામ અને કંબોડિયા ગામ પાસે એનએચ છપ્પન પર ચાસવડ બ્રિજ અને કંબોડિયા બ્રિજ જોખમી જાહેર કરાતા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી ઝઘડિયાએ તારીખ પંદરના રોજ આપેલ અહેવાલ બાદ જિલ્લા મેજિસ્ટ્રેટની કચેરી ભરૂચના એનઆર ધાધલ, અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે કરેલ હુકમ મુજબ ભરૂચ ગુજરાત પોલીસ અધિનિયમ એક હજાર નવસો એકાવનની કલમ તેત્રીસ એક બી અન્વયે મળેલ સત્તાની રૂએ હુકમની તારીખથી ભરૂચ જિલ્લામાં નેત્રંગ નજીક એનએચએઆઈ અને એનએચ સાતસો ત્રેપન બી પર ધાણીખૂટ બ્રિજ અને એનએચ છપ્પન પર મોવી, કોચબાર, ચાસવડ.